પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભેખડિયા ગામના મેસરી નદી ઉપરના પુલની કામગીરી હલકી ગુણવત્તાની હોવાની રજૂઆત બાદ પંચાયત આરએનબી વિભાગની ટીમ હરકતમાં આવી. સ્થળ તપાસ કરતા કામગીરી બરાબર ન થઈ હોવાની વિગતો સામે આવી છે. ભેખડિયા અને ઠાગાવાડા ગામને જોડતા પુલનું ત્રણ કરોડના ખર્ચે નિર્માણ થયું, પણ પુલના નિર્માણ કાર્યની શરૂઆતમાં કામગીરી બરાબર ન હોવાની ફરિયાદ ઉઠી. સ્થાનિક સરપંચના પતિની ફરિયાદ બાદ કાર્યપાલક ઇજનેર ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા. તપાસમાં રિટર્ન વોલના બાંધકામમાં હલકી ગુણવત્તાની કામગીરી થયાનો અધિકારીએ સ્વીકાર કર્યો અને પાયાની કામગીરીમાં અનેક ક્ષતિઓ હોવા છતાં કોન્ટ્રાક્ટરને ક્ષતિઓ સુધારવા માટે માત્ર મૌખિક સૂચના આપવાની વાત કરી. જો ક્ષતિઓ સુધારવામાં નહીં આવે તો ત્યારબાદ તેને નોટિસો ફટકારવામાં આવશે એમ પંચાયત માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરે કહ્યું.
ભેકડિયાથી થાગાવાડા તરફ જવાના મેસરી નદીનો જે બ્રિજનું કામ ચાલુ છે તે હલકી ગુણવત્તાનું કામ થાય છે. જે પાયાના કામમાં એક બે વાર પહેલાં ફર્સ્ટમાં જઈ મેં ચેકિંગ કર્યું ત્યારે ટોપના સળિયા એક એક વર્ટિકલ કોઈ શટરિંગ બી કરેલ નહોતું, કોઈ વાઇબ્રેટરનો યુઝ નહોતો કર્યો. ત્યાર પછી સુપરવિઝન થયું ને જાણ થઈ તો ક્વોલિટીમાં કંઈ સુધારો કરતા નથી. આની તપાસ થાય એવી અમારી માંગ છે.
સાહેબ, આ કેટલા કરોડનો પ્રોજેક્ટ છે અને આપણે અહીંયા વિઝિટ કરી, શું ખામીઓ નજર આવી અહીંયા?
ત્રણ કરોડનું. અને જે છે રિટર્ન વોલમાં થોડીક ભૂલ છે એ સુધારવા કહી દીધી છે.
જે તે એજન્સીને આમાં સાહેબ નોટિસ પાઠવવામાં આવશે જે અ, કે ગુણવત્તાની કામગીરી ચાલે છે એમાં?
હમ. હા, નોટિસ જો એ ના કરે તો પછી પાઠવવામાં આવશે. અત્યારે ઓરલી એમને કહી દીધું છે.